નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી અંકલેશ્વર તાલુકાના માંડવા ગામ સ્થિત ઋણ મુક્તેશ્વર મંદિર ખાતે ચોત્રીસમો પરંપરાગત પાટોત્સવ યોજાયો. મંદિર ખાતે શિખર કળશ પૂજા સાથે ખંડિત થયેલી દેવાતિદેવ મહાદેવની પ્રતિમાની નવી મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી. અંકલેશ્વરના માંડવા ગામે આવેલ આસ્થાનું પ્રતીક એવા પૌરાણિક ઋણ મુક્તેશ્વર મંદિર જૂનું મંદિર છે, ગ્રામજનોના આસ્થાનું કેન્દ્ર છે. મંદિરના શિખર જીર્ણ થતાં દાતાઓની મદદથી શિખરનું નવનિર્માણ કરવામાં આવ્યું હતું. શિખર પર કળશ સ્થાપન માટે આજ રોજ મંદિરના પ્રાંગણમાં શિખર કળશ પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારથી શરૂ થયેલ પૂજામાં ગામના આગેવાનો જોડાયા હતા અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ હાજરી આપી હતી. બપોરના અરસામાં શિખર પર કળશનું સ્થાપન કરવામાં આવ્યું હતું, જે બાદ શ્રીફળ હોમીને પૂજા વિધિ સંપન્ન કરાઈ હતી. આ પ્રસંગે દેવાધિદેવ મહાદેવની ખંડિત થયેલ મૂર્તિની જગ્યાએ શાસ્ત્રોક્ત વિધિવિધાન અનુસાર નવી મૂર્તિ પણ સ્થાપના કરવામાં આવી હતી. પૂજા અર્ચના વંદના સાથે તમામ વિધિઓ સંપન્ન કરાઈ હતી. ઋણ મુક્તેશ્વર મંદિર ખાતે પરંપરાગત પાટોત્સવ સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેનો લાભ ભક્તોએ લીધો હતો. Reporter Jayesh Prajapati, S D News Gujarati, Ankleshwar.